સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે રહેતા રબારી સમાજ દ્વારા રબારી સમાજના ધર્મગુરુ બળદેવજી.
ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના આણંદપરા ગામ છેવાડાનું ગામ છે, જે ગામડે જવા માટે પાકો રસ્તો નથી. આ ગામમાં આઝાદી પછી એક જ વખત રસ્તો બનાવવામાં આવ્યો છે. રસ્તાના કારણે આ ગામ અનેક સુવિધાઓથી વંચિત છે, જેના કારણે અતિ પછાત છે. આ રસ્તાના કારણે એસટી બસ જેવી સુવિધાઓ બંધ છે, જેથી ગામે જતા મજૂરોને તથા આજુબાજુના ગ્રામજનોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ગામની બાજુમાં અંબુજા કંપનીની લીજ આવેલી છે, જેથી આ લીજમાં આણંદપરા, રામપરા, કુકરાશ, બેટાણી જેવા ગામથી જમીનની લોજમાં સમાવેશ થાય છે, પરંતુ કંપની દ્વારા કોઈ જાતની સુવિધાઓ આપવામાં આવતી નથી. અને આણંદપરાથી ગોરખમઢી જવા માટેના રસ્તામાં મોટા મોટા ખાડા પડી ગયા છે, જેથી ગામમાં એકસો આઠની સુવિધા પણ મળી શકતી નથી, જેથી અમે દર્દીને સમયસર સારવાર પણ આપી શકતા નથી, તેમજ પ્રેગ્નન્ટ મહિલાઓને સમયસર પહોંચાડી શકતા નથી, જેથી તેમને ખૂબ જ તકલીફો વેઠવી પડે છે. અને આણંદપરાથી ગોરખમઢીનો રસ્તો અતિ ખરાબ હોવાના કારણે વારંવાર અકસ્માત થવાનો સંભવ રહે છે. રસ્તાના કારણે આ ગામમાં અઘટિત ઘટના ના બને તે પહેલા જ આણંદપરાથી ગોરખમઢી સુધીનો રસ્તો તાત્કાલિક પેવરથી બનાવવામાં આવે તેવી આણંદપરા તેમજ આજુબાજુના ગ્રામજનો તેમજ યુવાનો તેમજ સંસ્કાર રૂરલ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી બાબુભાઈ વાજા તથા વિજય વાઢેર તથા અરવિંદભાઈ બામણિયા દ્વારા જવાબદાર અધિકારીને રજૂઆત કરવામાં આવેલી છે. આણંદપરા રસ્તા બાબત અગાઉ પણ ઘણી રજૂઆતો કરવામાં આવેલી છે, પરંતુ આજ દિન સુધી કોઈ રસ્તો બનાવવામાં આવેલો નથી. આ રસ્તો તાત્કાલિક બનાવવામાં આવે તેવી અમારી તેમજ સમગ્ર ગ્રામજનોની માંગ છે.
જો ભાઈ, આ અમે ઘણી વખત રજૂઆત કરેલી છે. આ રસ્તા બાબતની રજૂઆત અમે આજથી ત્રણથી ચાર વખત કરેલી છે અને આઝાદી પછી આ રસ્તો બનવામાં જ નથી આવ્યો. તમે જોઈ શકો છો આ રસ્તો કેવો છે, કારણ કે આઝાદી પછી કોઈ દિવસ અત્યાર સુધીમાં કોઈ દી બનાવવામાં નથી આવ્યો. રજૂઆતો કરીએ છીએ તો ત્યાંથી જવાબ આવે છે કે હા ભાઈ, રસ્તો થઈ જશે, હજી સુધી બનાવવા નથી. આના કારણે અહીંથી આવતા લોકોને ઘણી બધી મુશ્કેલીઓ વેઠવી પડે છે. અમારે કોઈ હોસ્પિટલનું કામ હોય તો એકસો આઠને બોલાવવી હોય તો એકસો આઠ પણ નથી આવી શકતી, કારણ કે રસ્તો એવો છે કે એકસો આઠવાળાને તકલીફ પડે અને પેશન્ટને તકલીફ પડે.
રિપોર્ટર પરેશ જાદવ, ગીર સોમનાથ.